અને મેમ, તમારું?
ઐશ્વર્યા બજાલા.
ઓકે, તો ક્યાંથી આવ્યા છો તમે?
અમદાવાદ.
અમદાવાદથી.
અમદાવાદથી. તો આપણી સાથે આજે અમદાવાદથી અહીંયા અજમેરા ફેશનમાં કનેક્ટેડ છે.
અજયભાઈના વિડીયા જોઈને મને એમ થતું કે હું અહીંયા ક્યારેક જઈશ.
અચ્છા,
એટલે હું પેલા આપણું જૂનું શોપ હતું ને ત્યાં પણ જતી, ત્યાં પણ 2-3 વખત લઈ આવેલી હું વસ્તુ.
હા,
હસબન્ડ પાસે પૈસા માંગીને હું દાન કરું એના કરતા મારી મહેનત ના એમ.
બિઝનેસ એ તો છે, એની ખુશી જ અલગ વસ્તુ છે કે પોતાના પૈસે દાન કર્યું.
હા, તો આટલું બધું વજન ઉચકીને જવું આવવું, આ બધી મહેનત મને પડે ને એટલે મને એમ થાય કે એનું કંઈક પુણ્ય મને મળશે એમ.
બિલકુલ બિલકુલ. બ્રાઇડ્સમેડ અને બ્રાઇડની એક જ જગ્યાએથી શોપિંગ થઈ ગઈ તમારી.
હા, એક જગ્યાએથી બધું આવી ગયું.
ઓકે, તો લહેંગા ને એવું બધું લીધું છે ને? તમે ટ્રાય કરી એ વસ્તુ?
હા, યસ, ટ્રાય બી કરી અને બહુ યુનિક, બહુ યુનિક.
કેવું લાગ્યું કલેક્શન? એટલે ન્યુઝીલેન્ડથી જ્યારે, એટલે કહેવાય ને, આઉટ ઓફ કન્ટ્રીથી માણસ આવે છે તો ઘણી બધી, એટલે કહેવાય ને, પ્રોબ્લેમ ફેસ કરવી પડે.
યસ. મારું શોપિંગ એટલું અઘરું હશે, મારે બહુ બધી જગ્યા પર જવું પડશે.
હા,
I didn't expected that I'll find everything at one place, so it's like one stop solution.
okay Okay.
Yeah.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જેમ કે જાણો જ છો કે દર વખતે અજમેરા ફેશન રિવ્યુ ચેનલ ઉપર તમારા માટે ઘણી બધી સારી સારી સ્ટોરીઝ અને કહેવાય ને કે અમુક લોકોના જે સંઘર્ષ હોય છે ને એ બધી વસ્તુ તમારી સાથે શેર કરતું હોય છે, પણ અમુક એવી વસ્તુ હોય છે ને જે ખૂબ જ સ્વીટ અને સારી હોય છે. દરેકની સ્ટોરીમાં કંઈક ને કંઈક દુખી આત્મા જેવી સ્ટોરીઓ ને એવું જરૂરી નથી. તો આજે આપણી સાથે જે લોકો જોડાયેલા છે એમના ફેસ જ્યારે એટલા હેપી ફેસીસ છે ને કે આ લોકોને ભગવાને કોઈ સંઘર્ષ આપ્યા નથી બિઝનેસ વુમન હોવા છતાં. અને મારી ઈચ્છા છે ને કે ભગવાન આમને કોઈ દિવસ કોઈ આવી કહેવાય ને સંઘર્ષનો સામનો પણ ના કરાવે. તો આજે આ લોકોની પણ અજમેરા ફેશનથી કનેક્ટેડ એક સ્ટોરી છે, તો આપણે એ લોકોની કહેવાય ને કે એ લોકોની જુબાની, એ લોકોની સ્ટોરી સાંભળીએ એ લોકોથી જ. તો ચાલો આપણે મળીએ આ લોકોથી. તો નમસ્કાર મેમ.
નમસ્તે,
મેમ, તમારું નામ?
મારું નામ દક્ષાબા ઝાલા,
અને મેમ, તમારું?
Aishwarya Bajala,
okay, તો ક્યાંથી આવ્યા છો તમે?
Ahmedabad.
અમદાવાદથી.
અમદાવાદથી. તો આપણી સાથે આજે અમદાવાદથી અહીંયા અજમેરા ફેશનમાં કનેક્ટેડ છે આ લોકો, જે લોકો ઘણીવાર અહીંયાથી શોપિંગ કરી ગયા છે મે બી.
હા,
મેમ, તમે કેવી રીતના અજમેરા ફેશનને એમ ઓળખાણ કેવી રીતના થઈ, રેફરન્સ?
એટલે હું છે ને આમ 10 વર્ષથી યુટ્યુબમાં વિડીયા જોઉં છું ને, તો અજયભાઈનું ખાસ જોતી હું.
અચ્છા
એટલે અજયભાઈના વિડીયા જોઈને મને એમ થતું કે હું અહીંયા ક્યારેક જઈશ.
અચ્છા,
એટલે હું પેલા આપણું જૂનું શોપ હતું ને ત્યાં પણ જતી, ત્યાં પણ 2-3 વખત લઈ આવેલી હું વસ્તુ.
હા, અચ્છા,
અને મને એમ થયું કે લેડીઝોને એક્સપિરિયન્સ કરે છે ને અજયભાઈ, તો મેં કીધું મારા હસબન્ડ એડવોકેટ છે, બહુ કરોડોપતિ છે, આમ જરૂર નહીં પણ મને શોખ છે એમ.
હા હા, અચ્છા,
એટલે
ઓકે,
એમને એવો શોખ હતો કે ઇન્ડિપેન્ડન્ટ વુમન તરીકે એક બી કાંઈક કરે
હા, એટલે મારા પોતાના
હા,
પૂરી લાઈફ.
જે પૈસા વધે ને એમાંથી હું અંધજન મંડળને ગરીબોને દાન માટે કરું.
હા.
અચ્છા,
એક પાછું બે એમાંથી હું ના લઉં એમ, એટલે બીજા માટે થઈને એમ, મારા માટે નહીં.
ઓકે, અચ્છા, બિઝનેસ
એટલે મારા હસબન્ડ પાસે પૈસા માંગીને હું દાન કરું એના કરતા મારી મહેનત ના એમ.
એ તો છે, એની ખુશી જ અલગ વસ્તુ છે કે પોતાના પૈસે દાન કર્યું.
હા, તો આટલું બધું વજન ઉચકીને જવું આવવું, આ બધી મહેનત મને પડે ને એટલે મને એમ થાય કે એનું કંઈક પુણ્ય મને મળશે એમ.
બિલકુલ બિલકુલ,
એટલે એ માટે મેં કીધું અજયભાઈ જોડે જોડાઈએ અને આપણે આ કરીએ.
હા,
એટલે આ ચાલુ કર્યું અને પછી અત્યારે તો આ બેબીનું બ્રાઇડ માટેની વસ્તુ લેવા આવ્યા છીએ. એટલે બહુ બધી વસ્તુ એની આજે લીધી.
ઓકે,
એ કહેશે તમને.
અચ્છા, તો તમે એટલે કેટલી વખત આવી ચૂક્યા છો અજમેરા ફેશન?
5થી 6 વખત.
5થી 6 વખત.
હા
અને દરેક વખતે આટલું એટલે કલેક્શન તમે લઈને ગયા છો.
હા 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 હા
તમે ઓલરેડી મને બતાવ્યું કે આ બધી વસ્તુઓ લીધી. ઓકે, એટલે અજય સરે તમને ઇન્સ્પાયર કર્યું છે, તો ઓલવેઝ એટલે કહેવાય ને કે વુમન્સના માટે ઇન્સ્પિરેશન જ છે.
હા.
અહીંયા જેટલા પણ આવે છે ને, મોસ્ટ ઓફ ક્યાંક ને ક્યાંક સરની સ્ટોરી અને સરનો વિડીયો જોઈને જ આવેલા હોય છે. તો હવે આપણે મેમ છે જે ફર્સ્ટ ટાઈમ આપણી સાથે કનેક્ટ થયા છે, તો એમની પણ જરાક સ્ટોરી સાંભળીએ કે પર્સનલ શોપિંગ માટે આવ્યા છો કે કેવી રીતનું છે?
હા, હું પર્સનલ શોપિંગ માટે આવી છું.
Okay
I am from New Zealand. Last 10 years I've been living in New Zealand and I'm getting married soon.
okay
So I thought I'll do like a bridal shopping.
okay
પણ મને એવું હતું કે મારી જર્ની બ્રાઇડલ પરચેસીસ કરવા માટે it's going to be really hard.
હા
પણ અહીંયા આવ્યા પછી I found so many really creative, like unique pieces, and જોયા પછી, ફર્સ્ટ ટાઈમ જોયા પછી એવું થયું, ટ્રાય બી નથી કર્યું હતું, but really like it and I want buy it.
હા હા okay
So we purchased like three to four for me and couple of for my sisters.
okay Okay, એટલે બ્રાઇડ્સમેડ અને બ્રાઇડની એક જ જગ્યાએથી શોપિંગ થઈ ગઈ તમારી.
Yeah. હા, એક જગ્યાએથી બધું આવી ગયું.
ઓકે, તો લહેંગા ને એવું બધું લીધું છે ને? તમે ટ્રાય કરી એ વસ્તુ?
હા, યસ, ટ્રાય બી કરી અને બહુ યુનિક, બહુ યુનિક.
કેવું લાગ્યું કલેક્શન? એટલે ન્યુઝીલેન્ડથી જ્યારે એટલે કહેવાય ને આઉટ ઓફ કન્ટ્રીથી માણસ આવે છે તો ઘણી બધી એટલે કહેવાય ને પ્રોબ્લેમ ફેસ કરવી પડે છે, પણ સ્પેશિયલી લગ્ન માટે કેમ કે
યસ. હા, મને એવું જ હતું કે મારું શોપિંગ એટલું અઘરું હશે, મારે બહુ બધી જગ્યા પર જવું પડશે.
હા
I didn't expected that I'll find everything at one place, so it's like one stop solution.
okay Okay, so કંઈક એવું છે જે તમે અમારા દર્શકોને કહેશો કે વન સ્ટોપ, જેમ તમે કીધું કે બધી પ્રોબ્લેમનું સોલ્યુશન એક જ જગ્યાએ મળી ગયું તમને, એટલે તો અજમેરા ફેશન આવવાનું એક રીઝન કે એ લોકોને આપવા એમ ઈચ્છો છો કે જેના લીધે એ લોકો આવે?
Yeah. હા, એક રીઝન એ છે કે તમને યુનિક પીસીસ બી મળી જશે અને price is very very affordable. So like as a bride, I would look for something really expensive, but in cheaper price you'll find really good quality. So I would say that's really good feedback from me. The one only small feedback is if you have more choices in single pieces, that would be great.
Okay, so ma'am actually out of કન્ટ્રીથી આવેલા, એમની સ્ટોરી જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણી પાસે બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન એક જ જગ્યાએ મળી જાય છે. એના સિવાય એક ક્યુટ મેમ છે યાર. મેં ઘણી બધી વિડીયોઝ તમારી સાથે શેર કરી છે, ઘણા બધા કસ્ટમર રિવ્યુ શેર કર્યા છે, પણ દરેકની કંઈક ને કંઈક એવી સ્ટોરી હોય છે ને કે ભાઈ આ એટલે પ્રોબ્લેમ હતી, આ હતું, બે હતું. પણ મને આજે ખરેખર ખૂબ જ સારું લાગ્યું કે એટલે વેલ સેટલ ફેમિલીથી હોવા છતાં તમારી આવી ઈચ્છા છે કે હું કંઈ કરું. એટલે તો કહેવાય ને સૌથી મોટી ઇન્સ્પિરેશન છે કે ભાઈ લાખો કરોડો હોવા છતાં કંઈક પોતાનું કરવું, એ પણ આવી રીતે સ્ટાર્ટ કરવું, સેલિંગ કરવું, એમાં એટલા એફર્ટ્સ લગાવવા. બાકી જો ઇઝી એક જ વસ્તુ છે ને કે અમારા જેવા લોકો હોય ને એક જ વસ્તુ વિચારે કે ભાઈ આટલું બધું છે તો શું કામ કામ કરવું, ઘરે બેસીને આરામથી ખાય એમ. એના છતાં તમે આવું વિચાર્યું તો ખૂબ જ સારી વાત છે એમાં.
સો હું ઈચ્છું છું ને કે તમે પણ એકદમ સ્માઇલી ફેસ, એટલે ખુશ ખુશ ફેસ સાથે અહીંયા અજમેરા ફેશન સાથે કનેક્ટ થાઓ અને આવી જ સારી સારી સ્ટોરી અમને સંભળાવો કે અમને પણ આખા દિવસની થકાન પછી આવી જો સ્ટોરી સાંભળવા મળે ને ખરેખર ખૂબ જ સારું લાગે છે. અને બીજી વસ્તુ, આપણે રિટેલમાં અહીંયા પર્ચેસિંગ કરવી હોય ને તો આપણે રિટેલમાં સિંગલ પીસમાં ડીલ નથી કરતા. આપણે બલ્ક ઓર્ડર પ્લેસ કરવું હોય ને તો જ તમે અહીંયાથી કરી શકો છો, જેમાં મિનિમમ પર્ચેસિંગ 25,000થી શરૂ થઈ જાય છે. એના સિવાય જો તમે અજમેરા ફેશન સાથે જોડાવા ઈચ્છો છો અને તમે પહેલાના, એટલે કહેવાય ને કે રિપીટ કસ્ટમર હો, તો તમે પોતાની સ્ટોરી શેર કરવા માટે પણ અમારા પેજને કોન્ટેક્ટ કરી શકો છો. તો ma'am, thank you so much. તમારાથી મળીને એટલે ખરેખર મને કહું ને, સ્ટોરી સાંભળતા પહેલા આમ સ્માઇલી ફેસ અને મેમનું તો ફેસ.
અમને પણ તને મળીને બહુ મજા આવી ગઈ. અને તે મસ્ત ડાયલોગ કીધો કે દુખી આત્માઓને, એટલે દુખી આત્મા બનવામાં જ નથી માંગતા આપણે.
અને ડેફિનેટલી
બિલકુલ બિલકુલ.
કોઈ હોવાનો જોઈએ જીવનમાં. હા,
કોઈ ઈચ્છતું હોય કે બ્રાઇડ્સમેડ્સ બધા સેમ કલરના, સેમ ડિઝાઇન અને સ્ટાઇલ વાળા પહેરે, તો that's what I did for my wedding.
હા, Okay,
તો
Bridesmaids માટે બધા માટે એક જ જગ્યાથી સેમ ડિઝાઇન અને ડિફરન્ટ
હા,
હા,
કલરના ચણિયા ચોળી લીધા છે.
ઓકે,
તો that someone can try that as well.
આ લેશે એવું લાગતું જ નહોતું હો કે આ આટલું બધું લેશે.
ડેફિનેટલી.
હા.
એટલે બહુ ચોઈસ એમ કહેવાય ને ડિફિકલ્ટ હોય છે, એમ પર્ટિક્યુલર અમુક અમુક વસ્તુ જ ગમે, એમાં તો પછી હોય કે ગમશે કે નહીં ગમશે.
હા.
તો સાચી વાત છે. અને બીજી આ મેમની જે સ્ટોરી હતી ને કે તમારે જ્યારે પણ દાન પુણ્ય કરવું હોય ને, ભલે હસબન્ડ કેટલા પણ સક્ષમ હોય, ટ્રાય કરો કે પોતાની રીતે કંઈક એવા એફર્ટ્સ નાખો ને કે પોતાના લીધે કમાવેલી વસ્તુથી તમે દાન કરો. ખરેખર કહું છું, એનાથી તમને ખૂબ જ સારી અને એમ કહેવાય ને મનથી ખુશી મળશે. તો આપણે આવી જ સ્ટોરી સાથે પાછું તમને મળવાના છે અજમેરા ફેશનના રિવ્યુ ચેનલ ઉપર. ત્યાર સુધી આવી ઘણી બધી સ્ટોરી છે જેને તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો.